નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે અંગ્રેજી, જેનો પાઠ 4 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે લોંગર, શાર્પર અને બિગર. આ પાઠની એક્ટિવિટી 1, 2 અને 3 વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, તો જરૂર ડાઉનલોડ કરજો. ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 4, એક્ટિવિટી 1, 2 અને 3. એક્ટિવિટી 1, નીચે આપેલ ચિત્ર જુઓ, તમારા શિક્ષક વર્ણન કરે તે સાંભળો અને પછી જે કહે તે પ્રમાણે તેમની સૂચનાઓ અનુસરો. શિક્ષક મિત્રો, સૂચનાઓ નીચે ફૂટનોટમાં આપેલી છે. ચાલો જોઈએ આપણે શું કરવાનું છે. તો પેલી સૂચના છે draw a moustache on the fat boy's face, એટલે કે જે જાડો છોકરો છે તેના ચહેરા ઉપર મૂછો દોરવાની છે. ત્યાર પછી બીજું, draw a star on the high mountain, એટલે કે ઊંચો પર્વત છે તેની ઉપર એક તારો દોરવાનો છે. ત્રીજું, put a bird on the tall tree, ઊંચું જે ઝાડ છે તેના ઉપર એક પક્ષી દોરવાનું છે. ચોથું, draw a car on the short road, જે ટૂંકો રસ્તો દેખાય છે તે ટૂંકા રસ્તા ઉપર આપણે એક કાર એટલે કે મોટર કાર દોરવાની છે. અને પાંચમું, draw a fish in the lake, તો તળાવની અંદર આપણે માછલી દોરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે સૂચના છે તે પ્રમાણે તમારે સૂચનાને ધ્યાનમાં રાખી અને બધી ચિત્રો છે તે તમારે બુકની અંદર દોરવાના છે. ચાલો આગળ જોઈએ એક્ટિવિટી 2. નીચે આપેલ ચિત્ર જોઈને જોડીમાં સંવાદ રૂપે વર્ણન કરો. જુઓ, અહીં રૂમ એ અને રૂમ બી બંને ચિત્રો આપેલા છે. બંને ચિત્રો જોયા પછી આપણે તેના આધારે જે સંવાદ આપેલો છે તે સંવાદ વાંચવાનો છે. તો ચાલો આપણે સંવાદ વાંચીએ. Jyoti, room A is 15 feet long and 12 feet wide.
જ્યોતિ કહે છે કે રૂમ એ છે તે 15 મીટર લાંબો, 15 ફૂટ લાંબો અને 12 ફૂટ પહોળો છે. Radha: Room B is 12 feet long and 10 feet wide, so room A is bigger than room B. તો રાધા કહે છે કે રૂમ બી છે તે 12 ફૂટ લાંબો અને 10 ફૂટ પહોળો છે, માટે રૂમ એ એ રૂમ બી કરતા મોટો છે. Jyoti: Yes, but TV sets are equal in size and table in A is as big as table in B. હા, પરંતુ ટીવી સેટ્સ તે બંનેમાં બરાબર છે, બંનેની સાઇઝ છે તે એક સરખી છે. ટેબલ પણ બંનેનું એ અને બી બંનેના સરખા છે. Radha: The wall clock in A is higher than that is in B. એટલે કે દિવાલ ઘડિયાળ છે તે રૂમ એ કરતા રૂમ બી ની અંદર ઊંચી છે. જ્યારે showcase in A is not so big as in B. Showcase એટલે કે કબાટ છે તે એ અને બી એમાં જે છે તે બી કરતા મોટો નથી. જ્યોતિ: Look at the chair. તે ખુરશી જો. The chair in room A is costlier than in room B. કે રૂમ એની અંદર જે ખુરશીઓ રાખેલી છે તે રૂમ બી ની ખુરશીઓ કરતા મોંઘી છે. કોસ્ટલિયર એટલે મોંઘી. Radha: Feng shui is shorter than statue of God. Feng shui છે તે ભગવાનની મૂર્તિ કરતા નાનું છે. તો આ રીતે બંને વચ્ચેનો સંવાદ છે તે આપણે જોયો. ચાલો, હવે આગળ જોઈએ. વર્ણન અને ચિત્રની મદદથી આપેલા કોઠામાં વિગત ભરો. સરખી વસ્તુઓ જે છે તે જોઈએ તો નામ અને વર્ણન, તો TV as big as, table as big as. ત્યાર પછી સરખી ના હોય તેવી વસ્તુ તો ક્લોક બિગર અને સ્મોલર, શોકેઝ તો not so big as અને ચેર તો કોસ્ટલીયર ધેન. આ પ્રકારે આપણે કોઠાની વિગતો છે તે ભરી દઈશું. ત્યાર પછી એક્ટિવિટી 3, આપેલ સૂર્યમંડળનું ચિત્ર અને તેની સાથે આપેલ માહિતીવાળા કોષ્ટકના આધારે તમારા શિક્ષકની સૂચના પ્રમાણે કાર્ય કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને સરસ મજાના સૂર્યમંડળનું ચિત્ર, નવ ગ્રહો અને સૂર્ય તે વિશે માહિતી આપવામાં આવી છે. તો તે માહિતીના આધારે આપણે કોષ્ટકની વિગતો જોઈએ તો નેમ ઓફ પ્લાનેટ્સ, જેમાં Mercury, Venus, Earth, Mars, Jupiter અને Saturn. Distance from the sun એટલે કે સૂર્યથી કેટલા અંતરે આવેલ છે તે. ટેમ્પરેચર ઇન સેલ્સિયસ એટલે કે તેનું તાપમાન છે તે કેટલું છે સેલ્સિયસમાં. ત્યાર પછી distance from the moon in kilometre એટલે કે ચંદ્રથી તેનું અંતર કેટલા કિલોમીટર છે તે, અને નંબર ઓફ મૂન્સ એટલે કેટલા ઉપગ્રહો છે તે વિગત આપણને કોષ્ટકની અંદર આપેલી છે. હવે આ કોષ્ટકના આધારે આપણે આગળ જે પ્રશ્નો અને ખાલી જગ્યાઓ આપેલી છે તે જોવાની છે. તો પેલી, The Venus is bigger than the Mercury, એટલે કે વિનસ છે તે મર્ક્યુરી કરતા મોટો છે. ત્યાર પછી બીજું, Earth is smaller than Jupiter. Earth એટલે પૃથ્વી અને જુપિટર એટલે ગુરુ, તો પૃથ્વી છે તે ગુરુ કરતા નાની છે. ત્રીજું, Which planet is further from the sun, the Jupiter or the Saturn? એટલે કે કયો ગ્રહ સૂર્યથી નજીક છે, તો દૂર છે, તો તે છે સૂર્ય, ગુરુ કે શનિ? તો શનિ છે તે સૂર્યથી દૂર છે. ત્યાર પછી, Which planet is bigger than the Saturn, the Mars or the Jupiter? એટલે કે શનિના ગ્રહ કરતા કયો ગ્રહ મોટો છે, માર્સ કે જુપિટર? તો તેમાં આવશે જુપિટર, કેમ કે જુપિટર છે તે સૌથી મોટો ગ્રહ છે. ત્યાર પછી પાંચમું, Which planets have higher temperature than the Mars? તો માર્સ કરતા કયા ગ્રહનું તાપમાન વધારે છે? તો માર્સ કરતા વધારે તાપમાન વાળા આવશે Mercury, Venus, Earth, Jupiter and Saturn have higher temperature than Mars. એટલે કે માર્સ કરતા મર્ક્યુરી, વિનસ, અર્થ, જુપિટર અને સેટર્નના તાપમાન છે તે વધારે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પાઠ 4ની એક્ટિવિટી 1, 2 અને 3 છે તેની સમજૂતી પૂરી થઈ છે. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયની સ્વાધ્યાય પોથી સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ ચાર્જ નથી. તો જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.